બીજી તરફ સત્ય, નીતિ. આ લડાઈમાં કોણે શું કર્યું અને કોણે શું ન કર્યું એ જોવા વાળા આપણે કોણ? એ તો હજાર હાથ વાળાએ જોયું કે આ લડાઈમાં કોણ કઈ બાજુ હતા. જાહેરમાં મિટિંગમાં બેઠા છે એ સાથે છે અને નથી બેઠા એ સાથે નથી, એવું ન હોય. પણ આ ધર્મયુદ્ધ પ્રકારની ચૂંટણી હતી અને આ ચૂંટણી જ્યારે ધર્મયુદ્ધ પ્રકારની ચૂંટણી હોય એના સારથી ભગવાન શ્રી કૃષ્ણ પોતે હોય. કેમ કે મહાભારતના યુદ્ધ વખતે પણ એ ધર્મ યુદ્ધ હતું, એટલે ભગવાન શ્રી કૃષ્ણ એ યુદ્ધમાં અર્જુનના રથના સારથી બનીને આવ્યા હતા. આ visavadar વિધાનસભાની પેટા ચૂંટણી પર એક પ્રકારના ધર્મ યુદ્ધ જેવી હતી અને એના સારથી ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન હજાર હાથ વાળો હોય ને એવું આપણને ડગલે પગલે દેખાણું. નકર આપણે રહ્યા નાના માણસ, આપણી તો એવી હું તાકાત છે કે આવડા મોટા ગુંડાઓ સામે બાંધી લઈએ, પણ હજાર હાથ વાળા આપણો રથ આગળ હાંકતા ગયા હાંકતા ગયા હાંકતા ગયા ત્યાં જાય આપણે દાંત કાઢતા કાઢતા બેઠા છે. વાત સાચી કે ખોટી? ભગવાને આપણો હાથ પકડ્યો. એક એક ઘટના એવી બની કે એમ થાય કે હારું શું થાય, ત્યાં બીજી મિનિટે હારું જ થયું હોય. એક એક ઘટના હું તો આ ત્રણ મહિનાથી જોઉં છું. સરકારી કચેરીઓમાં જે બન્યું, પોલીસ સ્ટેશનોમાં જે બન્યું, અમુક અમુક ગામમાં જે બન્યું, ત્રણ મહિનામાં સંગઠનમાં કેટલાક મિત્રોનું જે બન્યું, દરેક વખતે જ્યારે ભગવાન પોતે હાજર રહીને આપણી ફેવરમાં, આપણી તરફેણમાં કામ કરતા એવું દરેક વખતે બન્યું. અને એટલે આ આખી ચૂંટણીમાં પરિણામ જે આવે, આજે અહીંયા આ મિટિંગમાં ધર્મનો, નીતિનો, ન્યાયનો અને સત્યનો વિજય થયો છે એવું હું જાહેર કરું છું. કેમ કે આપણે આ આખી ચૂંટણી ન્યાયના પક્ષે લડ્યા, નીતિના પક્ષે આપણે ઊભા હતા, આપણે ધર્મના પક્ષે ઊભા હતા. આપણે ખોટું કર્યું નથી, ખોટું નહીં થવા દેવાની આપણે મહેનત કરી છે, એટલે આપણો વિજય થઈ ચુક્યો છે. આંકડામાં જે પરિણામ હોય તે, પણ આપણે જે કર્મ કર્યું એ સારું કર્મ કર્યું છે, સફળ કર્મ કર્યું છે. અને સારું કર્મ કરવા બદલ આપ તમામ ક્રાંતિકારી સેનાપતિઓનો અને આખા ભેસાણ તાલુકાના મતદારોનો હું હૃદયપૂર્વક બે હાથ જોડીને આભાર વ્યક્ત કરું છું. હવે આની અંદર મહેનત કરી. એક કવિએ કીધું છે ને, બહુ સારી કવિતા ભણવામાં આવતી કે મેં કર્યું મેં કર્યું એ જ અજ્ઞાનતા, શકટનો ભાર જેમ શ્વાન તાણે, તે નહીં ને મેં નહીં, સૌએ મળીને કર્યું આ સારું કામ. એટલે દોસ્તો, આ ચૂંટણીમાં હવે પોતપોતાની ભૂમિકા ભજવી.
જે ચા પાઈ શકતા હતા એને ચા પાઈ, ગાડી હાંકી શકતા હતા એને ગાડી હાંકી, ફોટો ચોંટાડી શકતા હતા એને ફોટો ચોંટાડ્યો, બૂથમાં બેસી શકતા હતા એ બૂથમાં બેઠા, સભા કરાવી શકતા હતા એને સભા કરાવી, માઇકમાં એન્કરિંગ કરી શકતા હતા એને એન્કરિંગ કર્યું. જે વ્યક્તિ જે કામ કરી શકે એમ હતા એ કામ કરવામાં એ વ્યક્તિએ પાછી પાની નથી કરી, પૂરી તાકાત લગાવી દીધી. ત્યારે આ ચૂંટણીની અંદર આપણું મોટું મલક છે. હવે હૈયારી મહેનત કરી, કોઈ એક માણસે પાછું પગલું નથી ભર્યું. હવની જેવી ભગવાને આપેલી ક્ષમતા એવું હવે કામ કર્યું. હું નામ જો નોંધ લેવા બેહું તો ત્રણ મહિના સુધી બોલું તો ખાલી ભેસાણના નામ ન ખૂટે ને એટલા લોકોએ તો ભેસાણમાં આપણને યોગદાન ને સહયોગ આપ્યો. આ ત્રણ મહિનાથી હું મહેનત કરું છું. ટીમ આખી જીતે ત્યારે કેપ્ટનને ટ્રોફી આપવાની હોય. નિયમ શું છે કે આ જીતે આખી ટીમ, વાહ વાહ આખી ટીમની, પણ ઓલી ટ્રોફી છે ને કેપ્ટનને આપવાની હોય. આ તમે લેજો પ્રતિકાત્મક સ્વરૂપે. એનો અર્થ એવો નથી કે બાકીના બધાએ કાંઈ નથી કર્યું, પણ બધાય લોકોએ કામ કર્યું એના પ્રતીક સ્વરૂપે આપણા કેપ્ટન કિશોરભાઈ સાવલિયાને હું ટ્રોફી આપું છું ભેસાણ, કે આ મહેનત એની છે. દિવસ રાત દોડ્યા, વેપારી છે, વેપાર કરે છે, છતાંય તે વેપાર ધંધામાં રજા રાખીને, દુકાન બંધ રાખીને, કેટલોય અમારો કે મનોજભાઈનો ઠપકો સાંભળ્યો, સામે તમારો ઠપકો સાંભળ્યો હોય, ક્યાંક નાની મોટી ઉતાવળ થઈ ગઈ હોય, મોડું થઈ ગયું હોય તો એને જરાક, પણ એ બધી પરિસ્થિતિમાં તે મક્કમ મનોબળ સાથે એક સેનાપતિને શોભે એવા જુસ્સા સાથે આપણા કિશોરભાઈ સાવલિયાએ આ ભેસાણ આખા તાલુકાના સંગઠનને મજબૂત બનાવવાનું કામ કર્યું બદલ એમનો આભાર માનું. અને એમાં હવે હું બધાના નામ નહીં લઉં, ખાલી કેપ્ટનનું નામ લઉં એટલે મારું કોઈ ખોટું ન લગાડતા મહેરબાની કરી, કેમ કે બધા એક એક વ્યક્તિના હવે તો કેટલા બધાના નામ આવડે, તમે મને મળો ત્યારે તમને ખબર પડી આ ગોપાલને મારું નામ ખબર છે, તમે બધા મળો અને બાકી રહી ગયા એ આવતા પંદર દિન થઈ ગયા. લગભગ બધાના મને નામ આવડે અને નાકરા નામ નથી આવડતા. એ ભાઈ કેવા છે, સ્વભાવ કેવો, વાણી વર્તન કેવું, કામ કેવું, એ મને ખબર હોય છે. ભગવાને મને એવો બનાવ્યો છે. પણ આપણા કેપ્ટન કિશોરભાઈ સાથે સાથે આપણા મોટા કેપ્ટન હરેશભાઈ સાવલિયાનો જેટલો આભાર માનીએ ને એટલો દોસ્તો ઓછો છે. જોરદાર તાળીઓ વધાવો. હરેશભાઈએ જે બળ કર્યું છે, જે તાકાત લગાવી છે, જે સમય ફાળવ્યો છે, મારે તો હાલો ને ગાડીમાં ડ્રાઈવર હોય એટલે હું પડખે બેહીને ફોન કે વાતું કરતો, એ તો ગાડી એને હાંકવાની, ફોન લગાડવાનો, એને લોકેશન આપવાનું, સામે ધ્યાન રાખવાનું, લોકેશન ફકતું નથી. અને એવડું મોટું હરેશભાઈ સાવલિયાએ કામ કર્યું છે. આમાં સૌથી મોટું કામ હાથનું, પગનું, આંખનું, કાનનું, નાકનું નથી હોતું, ધીરજ અને સંયમનું મોટું કામ હોય. મગજ ઠેકાણે રહે ને એ ચૂંટણી મોટું કામ હોય. સહેજે બાટલો છટકે, બાટલો ફાટે, ચૂંટણી ગમે ને આવી જાય.
એટલે ચૂંટણીની અંદર સૌથી મોટું કામ મગજ ઠેકાણે રાખવાનું હોય છે, અને જે પોતાનું મગજ ઠેકાણે રાખીએ કે એની બહુ મોટો નેતા બની શકે. કેમ કે હાથ તો બધા પાસે હોય, મગજે બધા પાસે હોય, પણ ઠેકાણે કેટલા રાખીએ? તો કિશોરભાઈ જેવા આગરા આપણા આગેવાનો, હરેશભાઈ સાવલિયા જેવા આગેવાનો, બધાના મને નામ આવડે પણ હું નથી લેતો. એ બધા આગેવાનો મગજને એકદમ સ્થિર રાખ્યું, સંયમ રાખ્યો, ધીરજ રાખી, સાચી દાનતથી કામ કર્યું, અને એ બદલ હું બધાનો ખૂબ ખૂબ દોસ્તો આભાર વ્યક્ત કરું છું. મિત્રો, આજે મારે એક વાત બહુ લાગણીથી કહેવી છે, ચૂંટણી પૂરી થઈ ગઈ છે એટલે, કે ભાજપના ઉમેદવાર kirit patel અને કોંગ્રેસના એના માસિયાઈ ભાઈઓ એ બે ભેગા થઈ ગયેલા. આખી ચૂંટણી ભાજપ કોંગ્રેસ બે ભેગા મળીને લડ્યા. ભાજપે પૈસા આપ્યા અને કોંગ્રેસ વાળાએ મને ગાળો દીધી પૈસા લઈને, અને આપણા આગેવાનોને પૈસા આપવાને દુકાન ખોલેલી સાયોના ગોલ્ડમાં કોંગ્રેસ વાળાએ, પણ એ પૈસા ભાજપના હતા. કેમ કે પણ મારે આજે એક વાત બહુ જ વટથી અને ગર્વથી તમને કહેવી છે કે આ કોંગ્રેસ વાળા અને આ ભાજપ વાળા એમ કહેતા હતા આખી ચૂંટણીમાં કે ગોપાલ ઇટાલિયા બહારથી આવ્યો છે, ચૂંટણી પૂરી એટલે ભાગી જશે, એમ કહેતા હતા ને. દોસ્તો, હું ગર્વથી કહીએ કે આજે વીસ તારીખ છે, ગોપાલ ઇટાલિયા ભેસાણની બજારમાં ગંગેશ્વર મહાદેવે ઊભો છે, તમારી બધાની વચ્ચે ઊભો રહીને હાથ જોડીને આભાર વ્યક્ત કરે છે. kirit patel ભાગી ગયો છે ને કોંગ્રેસ વાળો ભાગી ગયો છે. એ કે એ જૂના આ visavadar વિધાનસભામાં નહીં હોય, એક તો હશે કદાચ ઘરના કારણે. kirit patel અને એનું ચારસો જણાનું જે ટોળું આવેલું ધાડ પાડેલું, ગામડે ગામડે એમ કહેતા હતા ગોપાલ ઇટાલિયા વયો જશે. તમે નક્કી કરો, ભાજપનું ચારસો જણાનું ધાડું તું ભાગી ગયું, ગોપાલ ઇટાલિયા ભાગી ગયો. ગોપાલ ઇટાલિયા અત્યારે ભેસાણમાં છે વીસ તારીખે, અને ભાજપનું આખું ધાડું છે જાણે મોટા ગુંડાઓ આવ્યા હોય એમ છે આવ્યા, ક્યાં ગયા બધા? બધી ગાડીઓ ગાયબ થઈ ગઈ, ઇનોવા આવ્યું, ફોર્ચ્યુનર, કાળી સ્કોર્પિયો, બધું ગાયબ. હે, વરસાદમાં ડેટ ક્યાં આવે એમ ગાડીઓ, નેતા બધું આવ્યું. ક્યાં ગયા કેબિનેટ મંત્રી, ક્યાં ગયા ધારાસભ્યો, ક્યાં ગયા એપીએમસી ચેરમેનો? ઓગણીસ તારીખની સાંજના હ વાગ્યા ત્યાં તો ગામ આખું ખાલી કરીને બિસ્તરા પોટલા લઈને ઈ ભાગી ગયા. તમે બધા નિર્ણય કરો કે ગોપાલ ઇટાલિયા તમારી વચ્ચે છે એ સારી બાબત છે કે ખરાબ કયો છે? છું ને અહીંયા હું મેં નક્કી કર્યું છે, ભલે બૈરા છોકરાની સંભાળ લેવી, કંઈક નાના મોટા કામ પતાવે એ તો છે જ. મારા મનમાં એ વાત છે કે પરબના પીરના આશીર્વાદથી આ ચૂંટણી હું જીતું તો અષાઢી બીજે પરબના પીરની સેવા કરીને પછી અહીંથી મારે બહાર જવું છે. એ મારા મનની વાત છે કે બીજ આવી છે, મોટી બીજ છે, જિંદગીમાં પહેલી વાર મને બીજમાં સેવા કરવા મળે, એમાંય પાછા ધારાસભ્ય તરીકે સેવા કરવા મળે, તો હું એ તક જાતી કરવા માંગતો નથી. એટલે મેં નક્કી કર્યું અહીંયા રહીશ, મળીશ, બધાને વાત કરીશ.
દોસ્તો, તમારા બધાનો પ્રેમ અને આશીર્વાદ એવડો બધો મળ્યો છે કે એની તો હું શું કલ્પનામાં કે શબ્દોમાં શું વાત કરું, કેટલો પ્રેમ મળ્યો. ગામડે ગામડે આવકારો મળ્યો, ગામડે ગામડે બધાએ આશીર્વાદ આપ્યા, માયુએ, ભાઈઓએ, બાયુએ, બધાએ બે હાથે આશીર્વાદ મને આપ્યા અને ખૂબ પ્રેમ આપ્યો અને એના કારણે આપણે એવડી મોટી લડાઈ લડી શક્યા. પણ દોસ્તો, એક વાત દુઃખ લગાડે એવી છે કે સમાજે, જનતાએ, લોકોએ, ખેડૂતોએ, બધી જ જ્ઞાતિના બધા જ આગેવાનોએ, કોઈએ જાહેરમાં, કોઈએ અંદરખાને બહુ પ્રેમ આપ્યો, પણ જેની જવાબદારી આ ચૂંટણી સીધી રીતે થાય એવી કરવાની જેની ડ્યુટી હતી એ માણસે ભાજપની દલાલી કરવા સિવાય કાંઈ કામ ન કર્યું. સરકારી તંત્રમાં બેઠેલા પોલીસના કેટલાક અધિકારીઓએ કિરીટ પટેલના પાલતુ માણસો હોય એવી રીતનું વર્તન કર્યું. ચૂંટણી શાખાના કેટલાક અધિકારીઓએ સાવ કિરીટ પટેલના ખોળે બેહારેલો પહેલા ખોળાનો છોકરો હોય એવું વર્તન કર્યું. મેં અનેક અધિકારીને મોઢે મોઢ કીધું કે ભાઈ સાહેબ, અધિકારી છો, તમારી ડ્યુટી ભારતના સંવિધાનનું રક્ષણ કરવાની, ભારતના લોકતંત્રનું રક્ષણ કરવાની અને આ આમ જનતાની વેદના સાંભળવાની ડ્યુટી છે, પણ તમે કિરીટ પટેલની દલાલી કરશો, ભાજપની દલાલી કરશો. મેં કેટલા અધિકારીને મોઢે કીધું કે સમય અને સરકાર બદલાશે ને તે દિવસે મજા નહીં આવે, તે દિવસે પછી બહુ આકરું પડશે. આપણે જે કઈ કામ કરો એ મર્યાદામાં કરો. પણ એક દુઃખની અને એક સુખની, ખુશીની બે વાત છે કે મોટા મોટા જેટલા અધિકારીઓ હતા એ કિરીટ પટેલની દલાલી કરતા હતા. ખુલ્લે આમ એને મજા આવતી હતી, જાણે દલાલ હોવું બહુ ગર્વની બાબત હોય એવું વર્તન કરતા હતા. મેં કેટલાયને મોઢે આમ હાથ કરીને કહી દીધું કે શરમ કરો, શરમ દલાલી કરવા, તો ઈ વેખલીની જેમ દાંત કાઢતા. એટલી હદે બેશરમ અમુક અધિકારી બની ગયા હતા કે જાણે kirit patel એને ભારત રત્ન અપાઈ દેવાનો. પણ એવા ચાર પાંચ જ મોટા મોટા મેન મેન જે હોય એ જ આટલા બેશરમ હતા. પણ નીચે જેમ ઉતરતા જાઓ, જેમ નાનો અધિકારી, જેમ નાનો કર્મચારી, એના હૃદય રામ બેઠો તો એના હૃદયમાં જનતા બેઠી હતી ને એવું સારું કામ કર્યું, એવું સારું કામ કર્યું કે એના તો વખાણ કરવા શબ્દો ખૂટી પડે. બૂથની અંદર બેઠેલા તમામ સરકારી માણસોએ ખૂબ નિષ્ઠાથી, દેશભક્તિથી કામ કર્યું છે. એક બે વ્યક્તિને બાદ કરતા એ તમામ બૂથમાં જેટલા અધિકારીઓ હતા, કેમ કે મેં અનેક ગામમાં મુલાકાત લીધી, આપણી ટીમે મુલાકાત લીધી, લગભગ અધિકારીઓ ભગવાન માથે રાખીને ન્યાય નીતિ અને નિષ્ઠાથી બૂથમાં બેઠા હતા. એ વાતનો હું પોતે સાક્ષી છું ને બૂથની અંદર બેઠેલા સૌ અધિકારીનો હું બે હાથ જોડીને આભાર માનું છું. પણ જેને દલાલી કરી કિરીટ પટેલની, કેટલાક પોલીસના અધિકારીઓ અને કેટલાક ચૂંટણી શાખાના અધિકારીઓ, એ મારી નજરમાં છે. આ જાજુ બોલવું નથી, ક્યારેક કરીને બતાવીને તેથી બીજા માનશે કે આના શાળા ન કરાય.
આવી દલાલીમાં હું મજા આવે છે ભાઈ? મેં કેટલાય અધિકારીને કીધું કે સાહેબ, gopal italia દેશમાં બિલકુલ મહત્વનો માણસ નથી. આ દેશમાં મહત્વનું છે ભારતનું બંધારણ, એના માટે તમારે કામ કરવાનું છે. gopal italia માટે કામ ન કરતા જિંદગીભર સંવિધાન માટે કામ કરો, દેશના લોકતંત્ર માટે કામ કરો. આ કિરીટના ગુંડાતંત્રના સપોર્ટમાં ન રહ્યો. પણ એને ખબર નહીં કિરીટે કઈ શીશી હુંગાડી છે, નકરી એની જ મજા આવતી. પણ કાંઈ વાંધો નહીં, હું કઈ એવો નિર્બળ કે નબળો માણસ નથી. હું ફાઈટર માણસ છું, લડાયક માણસ છું, સૈનિક છું. હું લડીશ. જે કઈ અન્યાય અત્યાચાર છે એ સિસ્ટમની અંદર હોય, સિસ્ટમની બહાર હોય કે સમાજની અંદર હોય, જે અન્યાય અત્યાચાર છે એની સામે લડવા માટે ભગવાને ગોપાલ ઇટાલિયાને મોકલ્યો છે. દોસ્તો, તમે બધાએ મને આશીર્વાદ આપ્યો છે એટલે હવે તો હું એમેય ઢીલો નથી પડવાનો. પણ મિત્રો, મારી આપ સભા આપ તમામ સમક્ષ એક લાગણી છે, એક વિનંતી છે કે પરિણામ જે આવે તે, મારી ઈચ્છા એવી છે કે હવે હું અહીંયા રહેવાનો છું, તો જેને જેને રાજકારણમાં અથવા સમાજમાં આગળ વધવું હોય એ પૂરી સક્રિયતા સાથે આપણી હારે જોડાઈ જાય. હું એવું ઈચ્છું છું કે આ પંથકમાં અનેક જુવાનિયાઓ જેને કાયદો શીખવો હોય, પોલીસ સ્ટેશનનું કામ કેમ થાય, મામલતદારનું કામ કેમ થાય, જીબી નું કામ કેમ થાય, અધિકારી હારે વાતચીત કેમ કરવી, વાયડા બહુ થતા હોય તેને કેમ જવાબ આપવો, ખોટી દમદાટી મારતા શું કરવું, અરજી કેમ લખવી, આરટીઆઈ કેમ કરવી, કાગળ કેમ લખવા, કેસ કેવા હોય, કોર્ટ કેવી હોય, કચેરી કેવી હોય, અદાલતમાં શું હોય, જજ કેમ હોય. મારી ઈચ્છા એવી છે કે આ પંથકના બસો પાંચસો જુવાનિયાને મારે આ બધું હવે આવતા દોઢ બે વર્ષ શીખવાડવું છે. સારું કરવું કે ન કરવું કહેવાય, પણ એના માટેની પહેલી શરત એ છે કે ચોવીસ કલાકમાંથી આઠ નવ કલાક સુધી જે રાજકારણ કરવા માંગતા હોય ને આવે મારી હારે જોડાય. મારે બધું શીખવાડવું છે અને તમે બની જાઓ. છ આઠ મહિના ખાલી હારે રહો ને ત્યાં તમે ગમે એવો મોટો ફોજદાર હશે ને તો કહી દેતા થઈ જાવ હું છે. એ તાકાત તમારી અંદર છે, પણ શીખવું પડશે. મને તો આવડે છે, બધું જ આવડે છે. બીજા બધા રોડ રસ્તાનું કામ, નદી નાળા, ગટર, ઝાડવું કાપવું, વરસાદ આવ્યો, અતિવૃષ્ટિ, તો બધું હાલતું રહે. મારી દિલની ઈચ્છા એવી છે કે મારે વ્યક્તિત્વ નિર્માણ કરવું છે, માણસનું ઘડતર કરવું છે. કેમ કે એક માણસ એક રોડ બને, જો એક રોડ બને તો એ બે વર્ષે, પાંચ વર્ષે, દસ વર્ષે તૂટી જાય. વાત સાચી ખોટી? પણ એક માણસ જો gopal italia હજર બમાઈ બનાવીને જાશે ને તો એ જીવે ત્યાં સુધી તૂટે નહીં. દોસ્તો, મારી ઈચ્છા એવી છે કે માણસ બનાવવા છે, માણસને નીડર બનાવવા છે, લીડર બનાવવા છે, તાકાતવાળા બનાવવા છે. અને એમાં હું હારે રહીશ અને પાછળ નહીં, પહેલો રહીશ. મારી હારે રાખીને મારે જુવાનિયા છે ગમે જ્ઞાતિના હોય, રોજ હારે ફરતા જાય, નાની મોટી ઘટના બહાર આવશે, એ ઘટનામાં આપણે આગેવાની કરશું, એમાં હું શીખવાડતો જઈશ. વાત સાચી છે ખોટી? ધારો કે ક્યાંક મારામારીની ઘટના બની, ક્યાંક ચોરીની ઘટના બની, પોલીસ સ્ટેશન ગયા, હાવ તાજો નવો જુવાની અહીંથી હોય, એ પહેલી વાર હારે આવે તો કાંઈ ખબર ન હોય, પણ હું હારે લઈ જાઉં કે જો ભાઈ આને એફઆઈઆર કહેવાય, આ કાગળ પંચનામું કહેવાય, આ એરેસ્ટ મેમો કહેવાય, એનો આ અર્થ નીકળે, અહીંયા સહી કરવાની હોય, અહીં નો કરવાની હોય, સાહેબ આમ કે તો આમ કરવાનું, તેમ કે તો તેમ કરવાનું. આવું ચાર છ મહિને હું શીખવાડું તો માણસ હજરબમ બને કે ન બને? આ જેડીભાઈ, આ રજનીભાઈ, આ તુલસીભાઈ, તેમ જોયા ને? વિપુલભાઈ જોયા કે ન જોયા? ભૂપતભાઈ જોયા? એ નહીં, એ નહીં, એ નહીં, ભૂપતભાઈ આપણે આમ આદમી પાર્ટી વાળા. એટલે ભાઈ એનું તો પૂરું થઈ ગયું હવે, એની ક્યાં મારવાની. ભૂપતભાઈ આપણા એડવોકેટ. તમે એક થી એક માણસ જોઈએ કેવા લાગ્યા? હજરબમ લાગ્યા કે ન લાગ્યા? કોઈ કઈ હાથ નહીં નથી. મેં હવે કીધું એટલે બોરી આ પાડે. નહીં નહીં, એનું નામ હું હવે નથી લેવાનું, ચૂંટણી પૂરી થઈ ગઈ. ભૂપતભાઈ એડવોકેટ આપણે જુવાનીઓ વિપુલભાઈ ની હારે ફરતા હતા. હા, રબારી, ભૂપતભાઈ રબારી. પછી ચૂડામાં રાહુલભાઈ હતા, રાહુલભાઈ ભુવા.